પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી લોકલ ક્રાઈમ બ્રાન્ચ વડોદરા ગ્રામ્ય. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને નેસ્તનાબૂદ કરવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય છે. અંતર્ગત પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી લોકલ ક્રાઈમ બ્રાન્ચ વડોદરા ગ્રામ્ય. પકડાયેલ આરોપીનું નામ ગોરધનસિંહ લખમાસિંહ પવાર તેમ જાણવા મળેલ છે. આરોપી પાસેથી ભારતીય બનાવટની વિદેશી દારૂની પેટી નંગ 84, જેમાં કુલ બોટલ તથા બિયર ટીન નંગ 2064, જેની કુલ કિંમત રૂપિયા 2,28,000 તથા મોબાઈલ ફોન નંગ 1, જેની કુલ કિંમત રૂપિયા 5,000 તથા ટ્રક, જેની કુલ કિંમત રૂપિયા 15 લાખ તથા માર્બલ પાવડર ભરેલ ફૂલ બેગ નંગ 1000, જેની કુલ કિંમત રૂપિયા 91,875 તથા કાગળોની ફાઇલ, બિલ, બિલ્ટી મળી કુલ કિંમત રૂપિયા 18,84,875નો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે તથા આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી.